ભરૂચના જય ભારત ઓટો રિક્ષા એસોસિએશનના સભ્યો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લામાં અંદાજિત પંદર હજાર જેવી ઓટો રિક્ષા હોવાથી ટ્રાફિકની સમસ્યા ખૂબ જ પ્રમાણમાં વધી ગઈ છે અને ઓટો રિક્ષા પાર્કિંગ કરવા માટે રિક્ષા સ્ટેન્ડની પણ જગ્યા નથી મળતી, જેથી ભરૂચ જિલ્લામાં ઓટો રિક્ષાનું નવું પરમિટ ટૂંક સમય માટે બંધ કરવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત જંબુસર બાયપાસ ચોકડીથી કથારિયા નાળા સુધી રોડ પર ગેરકાયદેસર રીતે બાંધકામ કર્યું છે, જેનાથી રિક્ષા ચાલકોને પચીસ વર્ષથી રિક્ષા પાર્કિંગની જગ્યા પરથી ખસીને મેઇન રોડ ઉપર પાર્કિંગ કરવું પડે છે, જેને લઈને ટ્રાફિકની ખૂબ જ મોટી સમસ્યા ઊભી થાય છે. ત્યારે આ સમસ્યાના નિરાકરણની માંગ કરવામાં આવી છે. રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.
જય હિન્દ, જય ભારત, જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચ જિલ્લા. આજે અમે તમામ રિક્ષા ચાલકો કલેક્ટર સાહેબ પાસે એ- એકત્રિત થયા છે, કેમ કે ભરૂચની આર્થિક પરિસ્થિતિ ટ્રાફિકથી બહુ માનસિક ખ- ખરાબ છે અને રિક્ષા ચાલકોને વધારે તકલીફનો સામનો કરવો પડે છે. આજે અમારા ગુજરાત રાજ્ય ઓટો રિક્ષા ફેડરેશનના માધ્યમથી તમામ ગુજરાતમાં જે રિક્ષા બધા વિસ્તારોમાં વધી ગઈ છે, જેનાથી ભરૂચમાં પંદર હજાર રિક્ષાઓ વધી ગઈ છે. અને અમે આજે કલેક્ટર સાહેબના આવેદનપત્ર એટલા માટે આપવા આવ્યા છે કે કે ભરૂચ જિલ્લામાં ટ્રાફિકની સમસ્યા છે, રિક્ષાવાળાને સ્ટેન્ડ મળતા નથી, તો અમારે નવા પરમિટ બંધ જોઈએ. ઘણા ટાઈમથી અમે રજૂઆત રાખી હતી. હવે અમે અમારા લેટર ઉપર, પેડ ઉપર બધા આખા ગુજરાતમાં અને ભરૂચ જિલ્લાના લીધે અમે કલેક્ટર સાહેબને રજૂઆત રાખવા આવ્યા છે કે અમને અત્યારે ટૂંક સમય માટે ભરૂચના રી- નવા રિક્ષાના પરમિટ બંધ કરવાની માંગ કરવા માટે છે. અને બાયપાસ ઉપર જે આર્થિક રીતે રિક્ષા ચાલકોને હેરાન કરવામાં આવે છે, કેમ કે શોપિંગવાળાએ મોટું બાંધકામ આગળ કરી દીધું છે, રિક્ષા ચાલકોને વધારે તકલીફ થાય છે. અને કલેક્ટર સાહેબને અમે એ જ પણ આયોજન આપવાના થયા છે કે તાત્કાલિક બાયપાસથી કંથારિયા સુધી દબાણ હટાવવામાં આવે, કેમ કે ગેરકાયદેસર શોપિંગવાળા આગે રોડ સુધી બાંધકામ કર્યું છે, રિક્ષાવાળાને રૂ- ક્યાં ઊભા રહેવાની સમસ્યા છે, ટ્રાફિક વધારે થાય છે. એટલા માટે આજે બધા એકત્રિત થઈને અમારી માંગ માંગવા આવ્યા છે અને અમારી માંગ આ પૂરી ના થાય ટૂંક સમયમાં તો મોટો આંદોલન કરશું અમે એના લીધે, અને રિક્ષા ચાલકોને રાહત મળે એવી રીતે અમે અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.